નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. ધરતીપુત્રોની પડખે ભાજપ સરકાર, કૃષિ રાહત પેકેજની જાહેરાત થઈ છે, ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. રાજ્યની રેશનિંગની દુકાનો એક નવેમ્બરથી બંધ. રેશનકાર્ડ ધારકો માટે આવ્યા છે ખરાબ સમાચાર. ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત. પીએમ આવાસ યોજનાને લઈને સૌથી મોટા સમાચાર. દીકરીઓને મળશે એક લાખ રૂપિયાની સહાય. કૃષિ મંત્રીની સૌથી મોટી જાહેરાત. બોટાદ આંદોલનથી કપાસના ભાવ પર આડી અસર. આયુષ્માન કાર્ડને લઈને આવ્યા છે સૌથી મોટા સમાચાર. વિદ્યાર્થીઓ માટે કેન્દ્ર સરકારની સૌથી મોટી ભેટ. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશ ખબર, સિંચાઈનું પાણી મળશે. ઉદ્યોગ જુનાગઢના હીરા ઉદ્યોગની કફોડી હાલત. ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે મળશે હવે સબસિડી. દુકાન સહાય યોજના અંતર્ગત મળશે હવે નાણાકીય સહાય. એક તારીખથી લાગુ થશે આધાર કાર્ડમાં નવા નિયમો. મહિલાઓને મળશે વગર વ્યાજે લોન. સોના ચાંદીના ભાવમાં થયો છે વધારો. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા સમાચાર વિશે વાત કરીએ તો ધરતી પુત્રોની પડખે ભાજપ સરકાર. ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ સપ્ટેમ્બરમાં ભારે વરસાદ અને અતિવૃષ્ટિથી ખેતીને મોટું નુકસાન થયું છે. રિપોર્ટ મુજબ ચાર પોઈન્ટ પચીસ લાખ હેક્ટર વિસ્તારમાં ખેતીને અસર થઈ છે, જેમાં તેત્રીસ ટકાથી વધુ નુકસાન થયું હતું. જેમાં જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ, વાવ, થરાદમાં મગફળી, કપાસ, જુવાર, શાકભાજી અને ફળોને નુકસાન થયું છે. હજારો ખેડૂતોની આજીવિકા પર અસર પડી છે. બિયારણ અને મહેનત વ્યર્થ ગયા. સરકારે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું છે. ચાલો મિત્રો હવે જાણીએ કે કયા ખેડૂતોને કયા પાક માટે કેટલા રૂપિયા સુધીની સહાય છે એ મળવા પાત્ર રહેશે. તો મિત્રો આપણે જણાવી દઈએ, કૃષિ રાહત પેકેજ જાહેર થયું છે, ખેડૂતોની દિવાળી સુધરી છે. જેમાં બિનપિયત ખેતી પાકો માટે તેત્રીસ ટકા કે તેથી જો વધુ નુકસાન ખેડૂતોને થયું હોય તો પ્રતિ હેક્ટર દીઠ બાર હજાર રૂપિયા લેખે, જેમાં એસડીઆરએફના આઠ હજાર પાંચસો અને રાજ્ય બજેટના ત્રણ હજાર પાંચસો રૂપિયાનો સમાવેશ થાય છે. ત્યાર પછી વર્ષાળુ એટલે કે પિયત પાક માટે તેત્રીસ ટકાથી જો વધુ પાક નુકસાન થયું હોય ખેડૂતોને તો પ્રતિ હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા લેખે, જેમાં એસડીઆરએફના સત્તર હજાર રૂપિયા અને રાજ્ય બજેટના પાંચ હજાર રૂપિયાનો સમાવેશ થાય છે. ત્યાર પછી બહુ વર્ષાળુ બાગાયતી પાકો માટે તેત્રીસ ટકાથી જો વધુ ખેડૂતોને પાક નુકસાન થયું હોય તો પ્રતિ હેક્ટર દીઠ સત્યાવીસ હજાર પાંચસો રૂપિયા લેખે, જેમાં એસડીઆરએફના બાવીસ હજાર પાંચસો અને રાજ્ય બજેટના પાંચ હજાર રૂપિયાનો સમાવેશ થયો છે. આ તમામ કિસ્સાઓમાં સહાય ખાતા દીઠ મહત્તમ બે હેક્ટરની મર્યાદામાં ચૂકવવામાં આવશે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની કાયમી સમસ્યાના નિવારણ માટે કેન્દ્ર સરકાર તરફથી પચીસો કરોડ રૂપિયાના વિશેષ પ્રોજેક્ટની જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની સૌથી મોટી ભેટ આપી છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યની રેશનિંગની દુકાનો એક નવેમ્બરથી બંધ. જી આ દર્શક મિત્રો, ગુજરાત રાજ્યના અનાજના વેપારીઓ દ્વારા સરકારના એક નવા પરિપત્રનો સખત વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ પરિપત્રમાં કેટલીક બાબતો ફરજિયાત બનાવવામાં આવતા વેપારીઓએ સામૂહિક વિરોધનો માર્ગ અપનાવ્યો છે. વેપારીઓ દ્વારા આ વિરોધને કારણે રાજ્યની તમામ રેશનિંગની દુકાનો એક નવેમ્બરથી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. વેપારીઓએ સ્પષ્ટ કહ્યું છે કે જ્યાં સુધી આ પરિપત્ર રદ નહીં થાય ત્યાં સુધી તેમનું અસહકારનું આંદોલન યથાવત રહેશે અને તેઓ અનાજની પરમિટ જનરેટ કરશે નહીં. તો આની સાથે મિત્રો, ગુજરાતના રાશન કાર્ડ ધારકો માટે પણ ખરાબ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે નવેમ્બર મહિનાનું રાશન કાર્ડ ધારકોને અનાજ હવે મળશે નહીં. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન સમાચાર ઉપર નજર કરી લઈએ તો કે અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું, ભર શિયાળે જામશે ચોમાસા જેવો માહોલ. નવા વર્ષે અંબાલાલ પટેલે એક ધ્રુજાવનારી આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ઓક્ટોબર મહિનાના અંતમાં ગુજરાતમાં ફરી એકવાર માવઠાનું સંકટ સર્જાઈ શકે છે. રાજ્યમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ રહેશે. બંગાળની ખાડી અને અરબ સાગરમાં એક સાથે બે બે સિસ્ટમ સક્રિય હોવાથી સત્યાવીસ ઓક્ટોબરથી લઈને પાંચ નવેમ્બર સુધી કમોસમી વરસાદની શક્યતા છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમ વધુ સક્રિય થશે. ગુજરાતમાં નવા વર્ષની શરૂઆત સાથે ચોમાસા જેવો માહોલ સમગ્ર ગુજરાત રાજ્યમાં જોવા મળશે. વરસાદી સિસ્ટમ અરબ સાગરમાં થોડા દિવસોમાં તોફાનમાં પરિવર્તિત થશે, જેના કારણે ગુજરાત રાજ્યમાં ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસોમાં અને ત્રણ નવેમ્બર સુધી રાજ્યમાં વરસાદની શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં અત્યારે બેવડી ઋતુનો અનુભવ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. તેમજ દિવસના સમયગાળા દરમિયાન ગરમી લાગે છે, જ્યારે રાત્રે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. આ વાતાવરણ પરથી લાગી શકે છે. સાથે મિત્રો, હાલમાં વાતાવરણમાં ભેજ વધવાથી ડાંગ, વલસાડ, નવસારી અને દરિયાકાંઠાના વિસ્તારોમાં મેઘગર્જના સાથે છૂટાછવાયેલો વરસાદ પડી શકે તેવી આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે ખાસ જણાવ્યું કે બંગાળના ઉપસાગરમાં એક નવું વાવાઝોડું બનવાની સંભાવના છે અને ગુજરાત રાજ્યમાં ભર શિયાળે વરસાદ જોવા મળશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળીના તહેવાર દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મજબૂત અને સુવિધાયુક્ત બનાવવા માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી માર્ગ અને મકાન વિભાગે એકસો ચોવીસ કામો માટે સાત હજાર સાતસો અને સાડત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણયના કારણે રાજ્યના રસ્તાઓ વધુ સરળ અને સલામત બનશે. મુખ્યમંત્રીએ રાજ્યમાં ભારે ટ્રાફિક ધરાવતા માર્ગોને ગરવી ગુજરાત હાઈસ્પીડ કોરિડોર તરીકે વિકસાવવા માટે આઠસો ને નવ કિલોમીટર લંબાઈ ધરાવતા નવ હાઈસ્પીડ કોરિડોર માટે પાંચ હજાર પાંચસો ને છોતેર કરોડ રૂપિયાની મંજૂરી જાહેર કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. જાણો કઈ તારીખે ખેડૂતોના ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ આવરી લેવામાં આવેલા દેશના લાખો ખેડૂતો હાલમાં બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. આ વખતે દિવાળીના તહેવાર પહેલા રકમ જમા થઈ જવાની આશા હતી, પરંતુ આર્થિક સહાય હજુ સુધી ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકી નથી. લાંબા સમયની રાહ જોયા બાદ હવે એક નવું અપડેટ સામે આવ્યું છે. અહેવાલ સૂચવે છે કે કેન્દ્ર સરકાર નવેમ્બર મહિનાના પ્રથમ અઠવાડિયામાં આ રકમ ખેડૂતોના ખાતામાં છે ટ્રાન્સફર કરશે. આનો અર્થ એ થાય છે કે ખેડૂતોને જરૂરી પ્રક્રિયાઓ પૂર્ણ કરવી પડશે. તેમને આગામી થોડા જ દિવસોમાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે મળી શકે છે. જોકે સરકારે આ રકમ ટ્રાન્સફર કરવા માટે હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરી નથી, પરંતુ એકથી લઈને પાંચ નવેમ્બરની વચ્ચે ખેડૂતોના ખાતામાં આ હપ્તો છે જમા થશે. મિત્રો, એકવીસમો હપ્તો એટલો વિલંબ કેમ થયો એમને લઈને એક સૌથી મોટું કારણ સામે આવ્યું. બિહાર વિધાનસભા બે હજાર પચીસની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણી પહેલાં એટલે કે પહેલો તબક્કો છે છ નવેમ્બરથી લઈને બીજો તબક્કો છે એ અગિયાર નવેમ્બરના રોજ છે. જોકે આ અંતર્ગત જો વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં હવે પાંચ તારીખ સુધીમાં રૂપિયા બે હજારનો એકવીસમો હપ્તો છે ટ્રાન્સફર થઈ શકે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખર્ચ છાસઠ હજાર રૂપિયા અને મળ્યા છસો ને ચોસઠ રૂપિયા. મહારાષ્ટ્રમાં કમોસમી વરસાદના કારણે નાસિકના ડુંગળીના પાક પર મોટી અસર થઈ છે. ખેડૂતોને ડુંગળીના પોષણક્ષમ ભાવ ન મળતા મોટો ફટકો પડ્યો છે. પુણેના ખેડૂત સુદાઈ ઇગરેલે છાસઠ હજાર રૂપિયાના ખર્ચે ઉગાડેલા પાક વરસાદથી બરબાદ થયા. સાત પોઈન્ટ પાંચ ક્વિન્ટલ ડુંગળી વેચવા માટે પંદરસો રૂપિયા ખર્ચ્યા અને મળ્યા માત્ર છસો ને ચોસઠ રૂપિયા, એટલે કે એક કિલો ડુંગળીના માત્ર અઠ્યાસી પૈસા મળ્યા. ખેડૂતે સરકાર પાસે હસ્તક્ષેપ કરીને માંગ કરી છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટી સગવડ.
અમદાવાદ સહિત દેશના શહેરોમાં એટીએમમાંથી નીકળશે હવે રાશન. જ્યાં દર્શક મિત્રો, સસ્તા અનાજની દુકાને જવાની રાશન કાર્ડ ધારકોને જરૂર નહીં પડે. મિત્રો, બુધવારે મોબાઈલ કોંગ્રેસના રાશન એટીએમ લોન્ચ થયું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂઆત કરી કે આ એટીએમ મશીનની વિશેષતા એ છે કે બાયોમેટ્રિક્સ દ્વારા કાર્ય કરે છે અને આ સમયે એટીએમમાંથી પચીસથી લઈને ત્રીસ કિલોગ્રામ રાશનનું વિતરણ કરવામાં આવશે. ધારો કે જો કોઈ વ્યક્તિનો ક્વોટા પંદર કિલોનો છે અને એ મશીન એ રાશન કાર્ડ ધારકને જણાવશે કે તમારે પંદર કિલો સુધીનું તમે અનાજ લઈ શકો છો. જ્યારે રાશન કાર્ડ ધારકોને માત્ર પાંચ કિલો અનાજ જોતું હોય તો બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પાછું ખેંચી લેવામાં આવશે. તેઓ દેશના એટલે કે રાશન કાર્ડ ધારકો દેશના ગમે તે એટીએમમાંથી આ રાશન લઈ શકે છે. રાજ્ય સરકારે આવા એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓનો સંપર્ક કરી રહી છે. મશીનમાંથી ફક્ત ત્રીસ સેકન્ડમાં તમારા હકનું અનાજ છે તમને મળી જશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો બોટાદ આંદોલનની કપાસના ભાવ પર આડી અસર, કડદો નડ્યો છે ખેડૂતોને. એક ખેડૂત પાસેથી મળેલી માહિતી અનુસાર તમને જણાવીએ તો આંદોલન પહેલાં કપાસનો ભાવ સારો હતો, ચૌદસો પચાસ, પંદરસો, પંદરસો પચાસ રૂપિયા ભાવ મંડીઠ હતા. આજે લગભગ કોઈ કપાસનો ભાવ પંદરસો રૂપિયાએ ગયો જ નથી. કપાસના ભાવમાં સોથી દોઢસો રૂપિયાનો ભાવ ઘટાડો થયો છે. અત્યારે કડદો પ્રથા સાવ બંધ છે, જેથી વેપારીઓ અહીંથી નીચા ભાવે ખરીદી એટલે કે કડદો કરવાનું કોઈ કંઈ રહેતું જ નથી. આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે બોટાદના એપીએમસીના ચેરમેને પણ આ સ્વીકાર્યું કે કપાસના ભાવ અત્યારે ખેડૂતોને ખૂબ જ ઓછા મળી રહ્યા છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જૂનાગઢનો હીરા ઉદ્યોગ કફોડી હાલતમાં. જ્યાં દર્શક મિત્રો, જૂનાગઢમાં હીરા ઉદ્યોગમાં રશિયા અને યુક્રેન યુદ્ધ અને અમેરિકાના દ્વારા ટેરિફના કારણે ગંભીર મંદી જોવા મળી રહી છે. અગાઉ ચાલતા જૂનાગઢમાં બસોથી અઢીસો કારખાનાની સામે હાલમાં માત્ર એકસો સિત્તેરથી એકસો નેવું જેટલા જ કારખાનાઓ કાર્યરત હતા. મંદીની તીવ્રતાના કારણે રત્ન કલાકારોની માસિક આવક એટલે કે મહિનાની આવક માત્ર આઠથી દસ હજાર થઈ ગઈ છે, જેથી રત્ન કલાકારો અન્ય વ્યવસાયો તરફ વળી ચૂક્યા છે. કારખાનેદારોએ આ આશા વ્યક્ત કરી છે કે દિવાળીના તહેવાર પછી બજારમાં થોડોક સુધારો પણ થશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે દિવાળી ભેટ, નર્મદાની કેનાલમાં સિંચાઈનું પાણી છોડાયું. સોથી વધુ ગામના ખેડૂતોને પાક માટે થશે ફાયદો. ગુજરાત સરકારે દિવાળીના શુભ સમયે મહેસાણા અને પાટણ જિલ્લાની નર્મદા કેનાલના સિંચાઈ માટે પાણી છોડીને ઉત્તર ગુજરાતના ખેડૂતોને મોટી રાહત આપી. નર્મદાની બોલેરા મુખ્ય કેનાલોમાં પાણી છોડાતા મહેસાણા અને પાટણના જિલ્લાના સોથી વધુ ગામોના ખેડૂતોને સીધો અને તાત્કાલિક ફાયદો થશે. આ નિર્ણયથી તુવેર, કપાસ, એરડા, ચણા, જુવાર જેવા ઊભા પાકને સિંચાઈ મળી રહે તે માટે પાક નુકસાન અટકશે. પાટણ જિલ્લાના પણ મિત્રો જો અનેક ગામના ખેડૂતો માટે આ વિશેષ યોજના વરદાનરૂપ છે. દિવાળીની રાતથી જ કેનાલમાં પાણી આવતા ખેડૂતોમાં ભારે ઉત્સાહ અને આનંદની લાગણી છવાઈ ગઈ છે. આ પગલાંને દેવાળોની અમૂલ્ય ભેટ પણ માની રહ્યા છે ખેડૂતો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સોના ચાંદીના ભાવમાં ભારે કડાકો થયો છે. જે આ દર્શક મિત્રો, દિવાળીના તહેવાર પૂર્ણ થતાની સાથે સોના ચાંદીના ભાવમાં કડાકો જોવા મળ્યો. આજે બંને કિંમતી ધાતુના ભાવમાં ઘટાડો થયો. વિશ્વ બજારમાં તીવ્ર મંદીની અસર હેઠળ આજે ભાવ ઘટ્યા છે. સોના ચાંદીના ભાવ કેટલાક મહિનાથી સતત તેજીમાં હતા. ખાસ કરીને નવરાત્રીથી દિવાળી સુધીના ભાવ ખૂબ જ વધ્યા હતા, પરંતુ હવે દરરોજ નવી નવી ઊંચી સપાટીએ જોવા મળતી હતી સોના ચાંદીના ભાવની, જેનાથી પવિત્ર તહેવારોની અંદર ખરીદીનો માહોલ પણ ખૂબ જ વધ્યો હતો સોના ચાંદીના ભાવમાં. હવે સોના ચાંદીના ભાવમાં હવે ઘટાડો જોવા મળશે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ રાજ્યમાં કૃષિ મજૂરોને ભેટ મળી. ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેત મજૂરોના હિતમાં એક ઐતિહાસિક પગલું ભર્યું. આ લઘુત્તમ વેતન દરમાં વ્યાપક વધારો થયો છે. હવે રાજ્યના તમામ જિલ્લાના કૃષિ કાર્યોમાં રોકાયેલા કામદારોને લઘુત્તમ વેતન બસો બાવન રૂપિયા પ્રતિ દિવસ અથવા તો છ હજાર પાંચસો ને બાવન રૂપિયા પ્રતિ માસ મળશે. આ નિર્ણય લાખો ખેત મજૂરો, પશુપાલકો, મધમાખી ઉછેર, મરઘા ઉછેર જેવા કૃષિ આધારિત ઉદ્યોગો સાથે સંકળાયેલા લોકોને નાણાકીય સહાય પૂરી પાડે છે. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો દુકાન સહાય યોજના અંતર્ગત નાણાકીય સહાય મળશે. જ્યાં દર્શક મિત્રો, આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના લોકો શહેરી વિસ્તારમાં વ્યવસાયનું સ્થળ દુકાન ખરીદવા માટે સહાય આપવામાં આવે છે. મહત્તમ સહાય દસ લાખ રૂપિયા સુધીની બેંક બલ લોન છે. વ્યાજ સહાય પંદર હજાર રૂપિયાની સબસિડીમાં મળવાપાત્ર રહેશે. લોન પર ચાર ટકા સુધીનું વ્યાજ બેંક વ્યાજ લાભાર્થીઓએ પોતે ભોગવવાનું રહેશે, તેમજ ચાર ટકા ઉપરનું જે વ્યાજ હોય એ બેંક પર વ્યાજ ચૂકવવામાં આવશે, જે ત્રણ વર્ષ માટે સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. અને આવક મર્યાદા છે, આ યોજનાનો લાભ લેવા માટે કોઈ આવક મર્યાદા નથી. અરજી પ્રક્રિયા છે, એ અરજી કરવા માટે તમે જિલ્લાની જિલ્લા કચેરીએ જઈને આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટી અપડેટ. આયુષ્માન ભારત હેઠળ વીમા કવચ બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારી ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખાનગી હોસ્પિટલોમાં ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા પંચાવન કરોડથી વધારીને સો કરોડ કરવાની તૈયારી ધરી રહી છે. એનડી એનડીએ સરકાર ત્રીજા કાર્યકાળમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓની એક તરીકે રજૂ કરવામાં આવી રહી છે. તો આયુષ્માન કાર્ડ ધારકો માટે પણ સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે.
મિત્રો, ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે હવે પંદરસો રૂપિયા. મહિલાઓને આર્થિક રીતે સુધારવા માટે, આર્થિક સ્થિતિ સુધારવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર તરફથી અનેક યોજના ચલાવવામાં આવે છે. તે જ રીતે મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી મારી લાડલી બહેન યોજના ચલાવવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. આ યોજનાને લઈને સૌથી મોટું અપડેટ સામે આવ્યું છે. રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ તટકરે આ અંતર્ગત એક સૌથી મોટી જાહેરાત કરી છે. પાત્ર મહિલાઓના ખાતામાં ખાસ મિત્રો હવે નવેમ્બર મહિનાથી દરેક મહિનામાં પંદરસો રૂપિયાની આર્થિક સહાય જમા થશે. જે રીતે મિત્રો મહારાષ્ટ્ર સરકારે સૌથી મોટી જાહેરાત કરી છે, એવી જ રીતે શું મિત્રો ગુજરાતમાં પણ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો.